નમસ્કાર. સરકારી નોકરીની તૈયારી કરતા ઉમેદવારો માટે એક જબરદસ્ત તક આવી છે. જિલ્લા ગ્રામીણ વિકાસ એજન્સી એટલે કે DRDA દ્વારા એક નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે. તો ચાલો, આપણે ફટાફટ આ તક વિશેની બધી જ જરૂરી વિગતો એક પછી એક સમજી લઈએ. જે લોકો એક સારી અને સ્થાયી સરકારી નોકરીની શોધમાં છે, એમના માટે આ એકદમ કામની વાત છે, કારણ કે એક નવી અને મોટી ભરતીની જાહેરાત થઈ છે. ચાલો જોઈએ કે આમાં શું છે. સૌથી પહેલાં તો આ માહિતી એકદમ પાક્કી અને સત્તાવાર છે. આ કોઈ અફવા નથી. આ બધી વિગતો સીધી જિલ્લા ગ્રામીણ વિકાસ એજન્સીની ઓફિશિયલ જાહેરાતમાંથી જ લેવામાં આવી છે, એટલે વિશ્વાસ રાખી શકાય. કોઈ પણ ભરતી હોય એમાં સૌથી અગત્યની વસ્તુ શું હોય? તારીખો. જો તારીખ જ ચૂકી જાય તો બધી મહેનત પાણીમાં. એટલે ચાલો, સૌથી પહેલાં એ તારીખો પર નજર નાખીએ, જે બિલકુલ ભૂલવાની નથી. અહીંયા છે ને, એક વાત ખાસ ધ્યાન રાખવા જેવી છે. આ ભરતીમાં સમય બહુ જ ઓછો મળવાનો છે. અરજી કરવા માટેનો ગાળો એકદમ ટૂંકો છે, એટલે એક એક દિવસ કિંમતી છે.
આ તારીખો બરાબર મગજમાં બેસાડી દેજો. અરજીઓ શરૂ થશે 20 ડિસેમ્બરે અને પૂરી થઈ જશે 27 ડિસેમ્બરે. મતલબ કે અરજી કરવા માટે મળશે માત્ર ને માત્ર 7 દિવસ, એક જ અઠવાડિયું.
સારું, તારીખો તો આપણને ખબર પડી ગઈ. હવે એ જોઈએ કે મહેનત શેના માટે કરવાની છે, મતલબ કે કઈ કઈ પોસ્ટ માટે જગ્યાઓ ખાલી છે. આ ભરતીની સૌથી સારી વાત એ છે કે અહીંયા લગભગ દરેક માટે કંઈક ને કંઈક છે. તમે જુઓ, એકાઉન્ટન્ટ અને ક્લાર્ક જેવી પોસ્ટથી લઈને એન્જિનિયર અને પ્રોજેક્ટ મેનેજર જેવી ટેકનિકલ અને મેનેજમેન્ટ પોસ્ટ પણ છે. એટલે કે અલગ અલગ ભણતર અને અનુભવ ધરાવતા લોકો માટે અહીંયા તક રહેલી છે. હવે પેલું લાંબુ લિસ્ટ જોઈને કોઈ ગૂંચવાઈ ન જાય એના માટે આપણે એને ચાર સીધા સાદા ભાગમાં વહેંચી શકીએ. એકાઉન્ટિંગ અને ક્લાર્કનું કામ, એન્જિનિયરિંગ જેવું ટેકનિકલ કામ, પ્રોજેક્ટ મેનેજમેન્ટ જેવું સંચાલનનું કામ અને ડેટા એન્ટ્રી જેવા ઓપરેશન્સ. આનાથી યોગ્ય નોકરી શોધવામાં સરળતા રહેશે. તો હવે આવીએ સૌથી મહત્વના સવાલ પર. આ બધી જગ્યાઓ માટે લાયકાત શું જોઈએ? કોણ કોણ આમાં અરજી કરી શકે છે? ચાલો, હવે ઉંમર, ભણતર અને અનુભવની શરતો જાણીએ.
જુઓ, વયમર્યાદાની વાત કરીએ તો મોટાભાગની જગ્યાઓ માટે જનરલ કેટેગરીના ઉમેદવારો માટે મહત્તમ ઉંમર 30 વર્ષ રાખવામાં આવી છે. હા, સરકારના નિયમો પ્રમાણે અનામત કેટેગરીના ઉમેદવારોને ઉંમરમાં છૂટછાટ જરૂર મળશે.
ભણતરની વાત કરીએ તો અહીંયા ઘણી બધી ફિલ્ડના લોકોને તક મળશે. જેમ કે જેમણે બીકોમ કે એમકોમ કર્યું હોય એમના માટે પણ જગ્યા છે અને જેમણે એન્જિનિયરિંગ, એમસીએ કે એમબીએ કર્યું હોય એમના માટે પણ તકો છે. દરેક પોસ્ટ માટે લાયકાત અલગ અલગ છે, એટલે જાહેરાત બરાબર વાંચવી ખૂબ જરૂરી છે.
ખાલી ડિગ્રી જ નહીં, થોડો અનુભવ પણ જરૂરી છે. મોટાભાગની પોસ્ટ માટે જે તે ફિલ્ડમાં ઓછામાં ઓછો એક વર્ષ અને વધુમાં વધુ 5 વર્ષનો અનુભવ માંગવામાં આવ્યો છે.
ઓકે, માની લો કે બધી લાયકાત છે, પણ હવે ફોર્મ ભરવાનું કઈ રીતે? ચાલો, હવે એ સૌથી પ્રેક્ટિકલ વાત સમજીએ. પ્રોસેસ એકદમ સીધી અને સરળ છે.
અરજી કરવા માટે ત્રણ સ્ટેપ છે, પણ છેલ્લું સ્ટેપ બહુ જ અગત્યનું છે. પહેલાં ફોર્મ ભરવાનું, પછી બધા ડોક્યુમેન્ટ્સની ઝેરોક્સ પર જાતે સહી કરીને જોડવાની અને ત્રીજું અને સૌથી ખાસ, આ અરજી ઓનલાઈન નથી કરવાની. ફોર્મ અને ડોક્યુમેન્ટ્સ લઈને જાતે જ જિલ્લા ગ્રામીણ વિકાસ એજન્સીની ઓફિસે જઈને જ જમા કરાવવાનું છે.
અને હા, બધા ઉમેદવારો માટે એક બહુ જ સારા સમાચાર છે. આ ભરતી માટે કોઈ જ અરજી ફી રાખવામાં આવી નથી. અરજી કરવાની પ્રક્રિયા બિલકુલ મફત છે. સારું, ફોર્મ તો ભરાઈ ગયું. હવે આગળ શું? સિલેક્શન કઈ રીતે થશે? ચાલો, એ પ્રક્રિયા પર એક નજર નાખીએ. પસંદગીનો આધાર મુખ્યત્વે તમારી લાયકાત, અનુભવ અને ડોક્યુમેન્ટ્સ પર રહેશે. પણ અહીંયા એક બહુ મોટો અને સારો પોઈન્ટ છે. જાહેરાતમાં કોઈ લેખિત પરીક્ષાની વાત જ નથી. ડોક્યુમેન્ટ વેરિફિકેશન પછી સીધું જ પર્સનલ ઇન્ટરવ્યૂ લેવામાં આવશે અને એના આધારે જ અંતિમ પસંદગી થશે.
અને છેલ્લે બધું એકદમ પારદર્શક રીતે થશે. જાહેરાતમાં સ્પષ્ટ લખ્યું છે કે ફાઇનલ સિલેક્શન સરકારી નિયમો મુજબ જ કરવામાં આવશે, એટલે કે જે ઉમેદવાર લાયક હશે એને જ તક મળશે. આપણે આટલી બધી ચર્ચા કરી, પણ જો આ બધી માહિતીમાંથી માત્ર એક જ વાત યાદ રાખવાની હોય, જે સૌથી અગત્યની હોય, તો એ કઈ હશે?
બસ, આ તારીખ 27 december 2025. બધી જ વાત આના પર આવીને અટકે છે. જો આ તારીખ ચૂકી ગયા તો સમજો કે આ સોનેરી તક હાથમાંથી ગઈ. એટલે જરા પણ મોડું કર્યા વગર જો લાયકાત હોય તો સમયસર અરજી કરી દેજો.